સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના.
આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે.
ભૂત પિશાચ નિકટ
નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
નાસે રોગ હરે સબ પીરા, જપત
નિરંતર હનુમત બીરા.
સંકટ તે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન
જો લાવે.
પર
રામ તપસ્વી રાજા,
તિનકે કાજ સકલ સાજા.
તુમ
और मनोरथ जो લાવે,
કોઈ સોય અમિત જીવન ફલ
પાવે.
ચારો જુગ
પરતાપ
તુમારા, પ્રસિદ્ધ જગત ઉજિયારા.
હે સાધુ સંત
કે તુમ રખવાલે,
હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપણ તેજ
સહારો આપે, તીનો લોક હાંકતે કાપે.
ભૂત
ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
અંત કાલ રઘુબર પુર જાઈ, જਹਾਂ જન્મ
હરિ ભક્ત કહાઈ.
और
દેવતા ચિત્તન ધરઈ, સે સર્વ સુખ કરઈ.
હનુમત
સંકટ કટે મિટે સબ પીરા,
જો સુમિરે
હનુમત બલબીરા. જય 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 હનુમાન
ગોસાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
જો
સતબાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ.
જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી
ગૌરીસા.
તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાદેરા, કીજે નાથ હૃદય મહાદેરા. પવન મંગલ મૂર્તિ રામ લખન સીતા સહિત હૃદય બસુ
સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય.
ॐ શ્રી પરમાત્મને નમઃ. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સદગુરુભ્યો નમઃ. ॐ પરબ્રહ્મણે વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો ગુરુઃ પ્રચોદયાત્. ॐ બ્રહ્માપર્ણ બ્રહ્મહવિ બ્રહ્મગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. આવો કમર સીધી કરીને બેસીએ. હૃદયથી, ભાવથી, પ્રેમથી પરમાત્માની એ પરમ ચેતનાને આત્મસાત કરીશું. હૃદયથી પ્રાર્થના કરીશું. અંતઃકરણમાં પ્રભુની એ પરમ દિવ્ય ઉર્જા શક્તિ, પ્રાણ શક્તિ, ચૈતન્ય શક્તિ, મહાપુંજ સ્વરૂપ સવિતા દેવતાનું ધ્યાન કરીએ. પ્રાર્થના કરીએ, પ્રભુ આપના ભર્ગ તેજથી અમારા જન્મો જન્માંતરના કષાય, કલ્મસ, દોષ, દુર્ગુણ દૂર કરો. અમ સૌના હૃદયમાં એ પરમ પવિત્ર પ્રેમ ભક્તિ ભરો. સર્વના કલ્યાણની કામના સિવાય આ હૃદયમાં બીજું કોઈ ભાવ ન રહે એવી અમ સૌ પર કૃપા કરો. એ ભાવ સાથે સસ્વર ગાયત્રી મહામંત્રનું ઉચ્ચારણ કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વયં બોધમયં નિત્યં ગુરુશંકરરૂપિણો યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્રઃ સર્વત્ર વંદ્યતે. યત્સત્યેન જગત સત્યં યત પ્રકાશેન ભાતિ તત્ યદાનંદેન નંદંતી તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માતરં ભગવતી દેવી શ્રીરામશ્ચ જગદ્ગુરુ ચરણારવિંદે વંદે શ્રદ્ધા પ્રજ્ઞા સ્વરૂપયો. સરસ્વતી મહાભાગે વિદ્યે કમલલોચને, વિશ્વરૂપે વિશાલાક્ષી વિદ્યાં દેહિ નમોસ્તુતે. સા માં વસતુ જિહ્વાયાં વીણા પુસ્તકધારિણી, મુરારિવલ્લભા દેવી સર્વશુક્લાં સરસ્વતી. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં, યત્કૃપાતમહં વંદે પરમાનંદમાધવમ. નમો નમસ્તે દેવી ગાયત્રી સાવિત્રી ત્રિપક્ષરે, અજરે અમરે મા શસ્ત્રાણી માં ભવસાગરા. નમસ્તે સૂર્ય સંકાશ સૂર્ય સાવિત્રિક મંડલે, બ્રહ્મ વિદ્યૈ મહાવિદ્યૈ વેદમાતુર્નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
રહીએ સદા મેં તવ ચરણમાં હું કરું છું અર્ચના.
રહીએ સદા મેં તવ ચરણ.
હું કરું છું અર્ચના.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
કરીએ સદા તવ કાર્ય ગુરુવર, શક્તિ ભરપૂર આપજો. કરીએ સદા તવ કાર્ય ગુરુવર, શક્તિ ભરપૂર આપજો.
નિત કાર્ય ધરું હું તવ ચરણમાં, પ્રેમથી સ્વીકારજો.
નિત કાર્ય ધરું હું તવ ચરણમાં, પ્રેમથી સ્વીકારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
શિવ સ્વરૂપ છો હે ગુરુવર, શિવ તત્વથી સંવારજો. શિવ સ્વરૂપ છો હે ગુરુવર, શિવ તત્વથી સંવારજો.
નિજ સ્વાર્થથી અમે દૂર થઈએ, તવ ચરણ સ્વીકારજો.
નિજ સ્વાર્થથી અમે દૂર થઈએ, તવ ચરણ સ્વીકારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
જન્મો જન્મ સતસંગતિ, કિરતાર પાર ઉતારજો. જન્મો જન્મ સતસંગતિ, કિરતાર પાર ઉતારજો.
હે નાથ તારા સાથથી ભવજળ પાર ઉતારજો.
હે નાથ તારા સાથથી ભવજળ પાર ઉતારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
સોહમ કેરી સાધનાથી નાથ અમને તારજો. સોહમ કેરી સાધનાથી નાથ અમને તારજો.
બાળ હું અબોધ આપ્યો દ્વારે, હે ગુરુવર ઉગારજો.
બાળ હું અબોધ આવ્યો દ્વારે, હે ગુરુવર ઉગારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
આપ સ્વયં નિરાકાર અને વિશ્વમાં હે વ્યાપ્ત છો. આપ સ્વયં નિરાકાર અને વિશ્વમાં હે વ્યાપ્ત છો.
સદે જ્ઞાનની જ્યોતિ જલાવી અમર હૃદયમાં સ્થાપજો.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર હૃદયમાં સ્થાપજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
હે સદા મે તવ ચરણમાં હું કરું છું અર્ચના.
રહીએ સદા અમે તવ ચરણમાં હું કરું છું અર્ચના.
હું કરું છું વંદના.
હું કરું છું વંદના.
બોલે સદગુરુદેવ કી
જય.
પરમ પૂજ્ય ગુરુદેવ, પરમ વંદનીય માતાજી, આદ્યશક્તિ વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા, મા ગાયત્રીના પાવન ચરણ કમલમાં અનંત કોટી દંડવત પ્રણામ સાથે ઉપસ્થિત એ મહાસત્તાના સંરક્ષણમાં સાનિધ્યમાં ઉપસ્થિત સર્વ દેવ પરિવાર, સર્વ શ્રદ્ધાળુ ભક્તજન, શ્રોતાગણ, વડીલો, આમંત્રિત મહેમાનો, આ દૈવી કાર્ય તરફ સૌને પ્રેરિત કરી અને ભગવદ ભાવથી ઉપર ઉઠાવવા ગુરુચરણ સુધી સૌને પહોંચાડવાનો હૃદયમાં જે એક મંગલ ભાવ લઈને નિરંતર પરિવ્રજ્યા કરનાર અમારા આદરણીય સુશીલાબેન, છેક અમદાવાદથી પધારેલા મારા ભાઈ રાજુભાઈ, જયશ્રીબેન, તેમજ સર્વ ભાઈઓ બહેનો, સૌ પરિજનો, આપ સૌના અમારી સંગીત ટીમ, વિડીયો ટીમ, બધા જ સાથ સહયોગ કરનારા તમામે તમામના અંતઃકરણમાં બિરાજિત, ઘરે બેસીને પણ આ પવિત્ર લાભને લેનારા સર્વ ભક્તોના અંતરમાં બિરાજિત એ પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને મારા કોટી કોટી વંદન. સૌને જય ગુરુદેવ. વ્યાસપીઠ દ્વારા સૌનું અભિવાદન, સ્વાગત. શા માટે આવા મંડપ નાખવા પડે છે? શા માટે ફરી ફરીને બધાને બોલાવવામાં આવે છે કે આવો બેસો? શા માટે આ આટલું બધું આયોજન કરવું પડે છે? તો મનીષીઓએ, દાર્શનિકોએ, ઋષિઓએ એનું શોધન કર્યું અને બતાવ્યું છે કે કદાચ સૂર્ય પૂર્વમાં ઉગે છે એના બદલે પશ્ચિમમાં ઉગે તો એ કદાચ માણી શકાય. વાંજણીનો પુત્ર યુદ્ધના મેદાનમાં લડીને વિજય પ્રાપ્ત કરીને આવ્યો, આ અસંભવ વસ્તુ છે ને, પણ કદાચ એ સંભવ બની ગયું, એ આપણે માની લઈએ, કદાચ બની શકે. રેતીને પીલવાથી તેલ નીકળે એ અશક્ય લાગતી વાત કદાચ શક્ય બની શકે. કાચબાની પીઠ ઉપર વાળ ઉગી નીકળ્યા એ અશક્ય લાગતી વાત કદાચ શક્ય બની શકે. ફૂલ છોડ ઉપર ઉગવાના બદલે કદાચ આકાશમાંથી ઉગી રહ્યા છે, અસંભવ લાગતી વાત છે, પણ કદાચ સંભવ બની શકે. પરંતુ સદગુરુ અને સત્સંગના સાનિધ્ય વિના આ સંસારી માયાવી જીવ આ ભવસાગર તરી શકે એ તો ક્યારેય સંભવ ન બની શકે. એના માટે તો સત્સંગ અને સદગુરુ જોઈએ, જોઈએ અને જોઈએ છે. એના વગર કદી ન ભવસાગર તરી શકે. તમે જોયું હશે કે આજકાલની યુવાન દીકરીઓ, ફેશનેબલ દીકરીઓ, કોલેજમાં ભણનારી દીકરીઓ ખૂબ સરસ ડિગ્રી પ્રાપ્ત કરીને બહાર નીકળીને પછી લગ્ન થાય ત્યારે માં કહેતી હોય કે બેટા તારા વેવિશાળ નક્કી થયા, હવે તું કંઈક રસોઈ બનાવતા તો શીખ, કશુંક તો શીખ, કંઈક તો શીખ. તો શું કે ગૂગલમાં છે જ ને, એને પૂછી લઈશું, નહીં આવડે તો. હે, સાસરે જવાની છે, કંઈક તો શીખ. તો શું કે ગૂગલમાં છે ને, એને પૂછી લઈશું. અને પછી સાસરે જાય અને સાસુમાં એમ કે બેટા હવે પહેલી વાર તું રસોડામાં આવી છે, હવે તું આ ઘરની શું કહેવાય, અન્નપૂર્ણા કહેવાય, ગ્રહલક્ષ્મી કહેવાય, એટલે સૌથી પહેલા સુખડી શેક. હા, તો દીકરી સુખડી શેક. હવે તો મમ્મીની વાતો યાદ આવે કે મારી મમ્મી બહુ કહેતી હતી પણ મેં સાંભળ્યું નહીં, એટલે મોબાઈલ લે, એમાં કાઢે કે સુખડી કેમ બનાવવાની, સુખડી કેમ બનાવવાની એ કાઢે ખરી, એમાં બધું બતાવે ખરું, પણ આ માથામાં ક્યારે ખબર પડે કે પાયો પાકો થયો કાચો છે, એમાં થોડું બતાવે. હે, એમાં ખબર ન પડે. એટલે કાં તો થાય તો દાંત લઈને બહાર નીકળે એવી થાય, કાં તો થાય તો સુખડી ખવાય એવી ના હોય, પીવાય એવી હોય. આવું બધું થાય. કહેવાનો મતલબ કે કોઈ અનુભવીની સાથે ઊભા રહીને આ બધું શીખવું પડે. આપણે એને જે કાંઈક શીખવાડવું હોય, માં બાજુમાં ઊભી રહે, બેટા હવે તેલ થવા આવ્યું, હવે રાઈ મૂક, હવે જીરું મૂક, એને કહેવામાં આવે, એને અનુભવ કરાવવામાં આવે. આ અનુભવ કરાવ્યા પછી એની પાસે ઊભા રહેવાની જરૂર પડતી નથી. એમ સંસારી જીવને પણ વારે વારે સદગુરુ મળ્યા હોય ને, આવો સદગુરુનો સત્સંગ મળ્યો હોય ને, તો એને ટોકે, બેટા આમ કદમ ના ભરાય, આમ જવાય, બેટા આવું ન કરાય, આવું કરાય, આમ ન થાય, આવું ન બોલાય. આ વારે વારે એને કે તો એ આગળ ધપે અને બધી જ રીતે તૈયાર થાય, એ જીવ આ ભવસાગર તરી જાય. માટે સદગુરુને સત્સંગને આપણા જીવનમાં એક પ્રમુખ સ્થાન આપ્યું છે. અને એટલે એનું મૂલ્ય સમજાયું છે. એક ઘડી આધી ઘડી, એક ઘડી આધી ઘડી આધી મેં પણ આદ, એક ઘડી આધી ઘડી આધી મેં પણ આદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. કરોડો અપરાધમાંથી આપણને આ સત્સંગ બચાવે, આ સદગુરુ બચાવે, એટલે એનું શરણ લેવું પડે છે, એટલે એના સાનિધ્યમાં જવું પડે છે. સદગુરુને હૃદયથી પ્રાર્થના કરીએ કે હા ગુરુદેવ, અત્યાર સુધી તો અમે એમ જ સમજતા હતા કે અમે તો આટલા બધા ભણ્યા, આટલી ડિગ્રી લીધી, હવે ક્યાં કોઈની જરૂર પડે. આ ડિગ્રીઓ લઈ લઈને બેઠેલાઓ, અભિમાનના પૂતળાઓ, ખાલી નોકરી જ હારી કરી શકો, બાકી એક સારી દીકરી બનવું, સારી પત્ની બનવું, સારા પતિ બનવું, સારા બાપ બનવું, એ તો તમે આવા બધામાં બેઠા હોય ને તો જ બની શકો. બાકી કાંઈ નહીં. રૂપિયા લાવી લાવીને ઢગલો કરો ને તોય દુઃખના દુઃખ ઊભા હોય. આ સત્સંગે જે સુખ મળે એ બીજે ક્યાંય ન મળે. હે, એમાંથી જ આપણી અંદર સહન શક્તિ પેદા થાય, એમાંથી જ આપણી અંદર સમજણ પેદા થાય. અને આ સહન શક્તિ અને સમજણ પેદા થઈ હોય ને એ જીવ સંસારમાં સુખી રહી શકે. તો આવા સુખને પામી શકીએ એ માટે સદગુરુને દિલથી પ્રાર્થના કરીએ કે આવો ગુરુદેવ, અમ અંતરમાં બિરાજિત થાવ તો જ અમને તો આ બધી વાતો સમજાય, બાકી સમજાય નહીં. એ ભાવ સાથે ગુરુદેવને હૃદયથી યાદ કરીએ અને હૃદયમાં બિરાજિત કરીએ. ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો.
સદગુરુ તુમ્હારી જય જય હો,
સદગુરુ તમારી જય જય હો.
પરમ ગુરુ તુમ્હારી જય જય હો,
પરમ ગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
અમે ઇન્જેક્શન લઈને બેઠા એવી તાળીઓ ઉપાડો છો, હે? ભાવ છે, પ્રેમ છે. નિરાકાર તુમ્હારી જય જય હો,
નિરાકાર તુમારી જય જય હો.
સાકાર તુમ્હારી જય જય હો,
સાકાર તુમારી જય જય હો.
ઓંકાર રૂપ તુમ્હારી જય જય હો,
ઓમકાર રૂપ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
गुरुदेव मेरे पधारिए माँ भगवती के साथ, ज्ञान शक्ति और मति देकर करो जगत कल्याण।
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ.